ચિન્ટુ અને શર્મિલા પતિ પત્ની ગામની બહાર વાયવા જાતના શિયાળિયા તરબૂચની ખેતી કરતા. આખું વર્ષ મહેનત કરીને ઉછેરેલા તરબૂચોને એક સમસ્યા સતાવતી. રાત્રે જાડિયા આવીને તરબૂચ બગાડી જાય. ચિન્ટુ ખેતરમાં ગયો તો ફરી બે ત્રણ તરબૂચ ફાટેલા પડેલા. ચિન્ટુ ગુસ્સાથી, "હવે તો બસ, કંઈક કરવું જ પડશે, નહીતર આ જાડિયા અમને કંઈ ન છોડે." શર્મિલાએ ચિંતા કરતા પૂછ્યું, "તો તું શું કરીશ? પણ કોઈ પ્રાણીને ઈજા ન થાય એ ખાસ જોજે." ચિન્ટુ બોલ્યો, "ચિંતા નહીં, હું માત્ર હળવો ઝટકો આપતું તાર મશીન લગાવીશ. ડરાવશે, ઈજા નહીં કરે." તે સાંજે બંને ખેતરના ચારે બાજુ મશીન લગાવી દે છે. રાત્રે બધું શાંત. થોડીવાર પછી એક જાડિયો ચોપચાપ ખેતર તરફ આવે છે. એને એ નવા તારો દેખે છે. આ શું ચમકતું છે? એની અંદર શંકા. જેમ જ તે તરા નજીક આવે, ટક! હળવો ઝટકો લાગે છે. જાડિયો ગભરાઈ જાય, આંખો ફાટી જાય. તે ઊંચી બૂમ પાડે, "અરરરરા, આ તો જાદુ છે કે શું?" અને દીવાના જેવો દોડતો દોડતો ખેતરના બહાર નીકળી જાય. દૂરથી ચિન્ટુ અને શર્મિલા બધું જોઈ રહ્યા હતા. શર્મિલા હસીને બોલી, "જુઓ, ઈજુ પણ નથી થઈ અને ખેતર પણ સુરક્ષિત." ચિન્ટુ ગર્વથી, "હા, હવે આપણા તરબૂચને કશું નહીં થાય." પણ જાડિયો ભાગતા ભાગતા વિચારે છે કે આ ખેતરવાળાના પાસે તો કંઈક ભયંકર જાદુ છે, મેં તો હવે અહીં પાછું નહીં આવું. આ રીતે ચિન્ટુ અને શર્મિલાના તરબૂચ બચી જાય અને જાડિયા તો એ દિવસથી દૂરથી પણ ન જાય. જો તમને આ સ્ટોરીને હાસ્યપ્રધાન, હોરર સ્ટાઇલ કે એનિમેટેડ વર્ઝનમાં